અને પછી બાપ હમણાં મેં કીધું કોઈ નો મેલડી કરે કોઈ નો લાઈટ ચાલુ મારી સાહેબ દુનિયામાં મેલડી એક એવી દેવ છે એની મનાય અને થાય તો માનતા મનાય નગર એની માનતાય ન મનાય બાપ ભૂલિયા શું કહેવા સાહેબ આવું શહેર હોય ગામડું હોય અને સાહેબ ખુલ્લી જગ્યા પડતર જગ્યા હોય તમને એમ થાય કે કાંઈ શું થાય પણ એવી જગ્યા ઉપર ત્રણ પાણાનો માળીંગો બનાવીને તો ક્યારેક મારી મેલડીનો તાવો થઈ ગયો હોય ને સાહેબ પસાવર આ જાય ને પસાવરસી અહીંયા જેથી પાયા ગાળવા બેહો ને તે દીધ પાયામાંથી ઊભી થાય કે ગેરવાર હું મેલડી આવીશ મુગલપુરના ઢોરે બેઠેલી મારી મેલડી એક મોતી તલસાડી અને એટલું કીધું તો મોતિયા મોતિયા જીવી જાવું છે કે મારી એક સુડેલ હતી ત્યાં સુધી તો હું તો બીતો સાહેબ સત્ય ઘટનાની વાત છે મુગલપુર જ્યાં મેલડી બેઠી છે કે મારી દરરોજ મને ભતવારી બનીને મારી બાઈનો રૂપ લઈને મને બપોરે ભાત દેવા આવતી હતી મારી આઠ દી એના હાથના રોટલા ખાધા નવમાં દીએ મને એટલું કીધું મોતિયા મને ઓળખેશ મોતિયા મને ઓળખે છે એટલું કીધું એટલે મારી મારા મનની ની મારી એક વાત ઘટક દઈને ઉતરી ગઈ મારી બાઈ કોઈ દી મારી સામે ઉધરા ન ખાય અને આજ મને એમ કીધું કે મોતિયા મને ઓળખે છે તો આમાં કઈ કઈ છે એ બાઈના ના ખંભે હાથ મેકીને એટલું કીધું ગાંડી તું આજ મને આમ તુકારે કેમ બોલાવે પણ ત્યાં તો સાહેબ વિકરાળ રૂપ લઈ ગજગજના દાંત અને એટલું કીધું કે મોતિયા આઠ આઠ થી મારા હાથ ના તે રોટલા ખાતા છે ને તને એમ હશે કે તારા ઘરવાળી હું સૌ ના હું એક સુડેલ સૌ આઠ થી મેં તને ભાત ખવાયું છે અને મોતી આવે મને લઈ જા બાકી તને જીવવા નહીં તો ગમે ત્યાં જાય અને હું એક નથી મારી હાથ બેનું બીજી છે સાહેબ આમ ત્રણ તાળી પાડીને ને ત્યાં ચારે દિશાની માથે થી સુડેલું દોડી અને આઠ સુડેલું ફરતી રાહડા રમવા માંડી ગયા એક તળબદો કોળી મોતી તલસાણીયા જેની અટક છે હાથ છોડેલું ફરતી લે કામો તિયા હવે લઈ જા નકર આજે તને ભરખી જાઈશું કાલે ભરખી જાઈશું અમને આઠે ને તારા ઘર માં લઈ જા પણ સાહેબ જેને મેલડી માથે એક જ ભરો હો તો તેદી એને મેલડી યાદ આવી ગઈ કે મારા કુળમાં એક મેલડી બેઠી છે હો મોતી તલસાણીએ એટલું કીધું તમને આઠ મારા ઘરમાં લઈ જાવ પણ મારા ઘરે એક મારી ગઈઠી માં છે ને એને આજે હું પૂછી ને કાલે આવીશ કાલે તમને લઈ જાયશ એટલે ઓલી એટલું કીધું આઠે બાયુ એ જો જે મોતિયા ફૂસી ને ન હોય બાકી અહીંથી ક્યાંય સટક્યો જ નહીં તો ધરતીના શેડે તને કોઈ હંઘર છે નહીં ભરખી જાય છું નક્કી છે કોઈ વાંધો નહીં આઠે ની હાલી નીકળ્યું હાથ તાળીયું લઈને હાથી બળદ હાથી જોડી ઘરે આવીને હાથ પગ ધોઈ તિવેલ એ પીડા દુનિયાની માલપા જે ગરીબ હોય ને ગરીબના ના છોકરાને દુનિયા આખી મારે સાહેબ પણ જેના માવ તો રડીખમ હોય ને બજારમાં નીકળે કોના છોકરા છે ફલાણા એને કોઈ નો હટે માડી કાતો હું ગરીબ કાતો તો મારો બાપ ગરીબ ને કા તો ગોખલા બેઠીને તું ગરીબ હું ગરીબ મારો બાપ ગરીબ ગોખલામાં બેઠીને તું મારી મેલડી તુંય ગરીબ હોય સાહેબ તોય ગરીબ એટલું કીધું ને ત્યાં તો ગોખલાની માલપાથી દીવાની હતી ને ખાલી સાહેબ વેદ તો એમ નામ ખાલી કોડિયું પડ્યું હતું ને એની માલપા પટ થઈ દીવો થઈ ગયો સાહેબ વગર દિવેલ વગર દિવેલ પૂરે દીવો થઈ ગયો ને ના જોતની માલપાથી મારી મેલડી બોલી ગઈ એ બોતિયા

મારી તું મારી માસો મારા બાપ દાદાએ તને બેહારી છે હવે દાદાડી મને મોતીયાને તેથી મારી મેલડી બોલી મોતી મોતિયા જીવી જવું છે ને કે મારી એ તો તારા માથે હવે તારા ભરો છોડી દીધું જીવન કે તો મોતી સાંભળે કાલે દીવું બળદ અહીંથી જોડીને જાને ખેતરે એક કાસ નો સીસો બંડીના ખિસ્સામાં લેતો થઈ અને ટાઈમ થાય છે બપોરના બાર એક નો એટલે ભતવારીનો ટાઈમ થાય છે ને પહેલી છે તને કાયમ ભાત ખવાર આવતી આવશે અને પછી હાથ આવશે એ આઠે આવીને તારી સામે ઊભી રહે એટલે એને ખાલી તું એટલું જ કહેજે કે મારી માને હું પૂછીને આવ્યો છું તમને લઈ જ આવ્યું છે પણ તમે ખરેખર સુડેલું શોખ નહીં એનો મને એક ભ્રમ છે તમે જો ખરેખર સુડેલું હોય તો આ શીશાનું ઢાંકણું ખોલીને શીશો એમ હાથ આઠે આઠ એક વાર આ શીશામાં ઉતરીને બહાર નીકળી જાઓ મને ખાતરી થઈ જાય કે તમે સૂંડેલું છું કારણ કે તમે તો ધારો એવડા રૂપ લઈ શકો એકવાર શીશામાં ઉતરીને બહાર નીકળી જાઓ એટલે તમને આઠેને મારા ઘર્મની માલી લઈ જાય સાહેબ મંડીમાંથી આમ ઢાંકણું શીશો કાઢીને ઢાંકણું ખોલીને મેં કહ્યો આઠે કાઢ ખાડ દાંત કાઢી ટૂંકમાં વાત લઉં સાહેબ વાત બહુ લાંબી છે એ નાના નાના રૂપ લઈ આમ એક માખી માખી જેવડા રૂપ લઈને આઠે આઠ શીશાની માલી પાસે ઉતર્યું ત્યાં આકાશમાંથી મારી મેલડીએ ગેબી અવાજ કર્યો મોતિયા

મહિ મોણી રામદેવજી મહારાજની પંચનાદેવની સનાતન ધર્મની પાર્વતી પતેહાર